Visavadar ની પેટા ચૂંટણી જાહેર થઈ ત્યારે સૌ કોઈની નજર હતી કે આ વખતે Visavadar માં ભાજપ છે કોને ટિકિટ આપશે, કારણ કે જે તે સમયે ભૂપત ભાયાણીએ પક્ષ પલટો કર્યો એટલે ક્યાંક એમને પ્રોમિસ આપવામાં આવ્યું હશે કે જ્યારે પણ ચૂંટણી થશે તમને ટિકિટ આપવામાં આવશે. એટલે ત્યાં પણ એટલું જ હતું, કારણ કે એમનો વિરોધ પણ થઈ રહ્યો હતો, એટલે ભાજપે એ પણ જોવાનું હતું કે ટિકિટ આપવી કે ન આપવી. અને પછી મોડે મોડે જે kirit patel છે તેમને ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા. પરંતુ એ પહેલા તો નવાઈની વાત એ હતી કે જે પ્રભારી છે તેમને નિયુક્ત કરી દેવામાં આવ્યા. એમની સાથે એ પણ સામે આવ્યું કે kunvarji bavliya છે, રાઘવજી પટેલ છે, આ બધા જ લોકોને આ બેઠક જીતવા માટે તનતોડ મહેનત કરવાના જે કામ છે તેમને લગાડી દીધા હતા. પરંતુ હવે સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે kirit patelના નામની ઘોષણા થઈ તો પછી jawahar chavda આ મેદાનમાં ઉતરશે કે પ્રચાર માટે કે કેમ, તે પણ સવાલ હતો. ચર્ચા એ જ બધી કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar ની જેવી ચૂંટણી જાહેર થઈ એટલે સૌ કોઈની નજર હતી કે ભાજપ પોતાનો કયો ઉમેદવાર છે, કયો એકો છે આ મેદાનમાં ઉતારશે. એટલે પછી નામ આવ્યું મોડે મોડે kirit patel. અને સાથે જે પણ જોવામાં આવ્યું કે જે Jayesh Radadiya જે સહકારી માણસ છે, સરકારી માણસ છે, કારણ કે સરકારમાં પણ એમનું નામ છે, સહકારમાં પણ એમનું નામ છે, એટલે એ વ્યક્તિને પ્રભારી બનાવી દેવામાં આવ્યા. પછી સામે આવ્યું કે kunvarji bavliya છે, hira solanki છે, રાઘવજી પટેલ છે, આ બધા જ લોકો છે ત્યાં આ બેઠક જીતાડવા માટે તનતોડ મહેનત કરવાના છે. અને એક સમય આવ્યો કે 40 જેટલા નામ છે તે પણ સામે આવ્યા કે આ 40 લોકો છે તે કડી અને Visavadar ની જે પેટા ચૂંટણી છે તેમને જીતાડવા માટે આ તમામ લોકો મહેનત કરશે. પણ નવાઈની વાત એ હતી કે જે 40 નામ સામે આવ્યા એમાં ક્યાંય પણ Jawahar Chavdaનું નામ સામે નહોતું આવ્યું. હવે જુનાગઢ અને Visavadar નું જો અંતર જોવા જઈએ તો લગભગ છે 40થી 50 કિલોમીટરની અંદર છે. તેમ છતાં ભાજપે Jawahar Chavdaને કોઈ પણ જાતની જવાબદારી સોંપી નથી. એટલે આપણને એક વાત એ પણ યાદ આવે કે Jawahar Chavdaએ થોડા દિવસ પહેલા જે રીતે આ બધા જ પત્ર છે તે વાયરલ કર્યા હતા કે આમાં જે kirit patel છે તેમણે ગેરકાયદે બાંધકામ કર્યું છે, કાર્યાલયનું નામ સામે આવ્યું હતું, પીએમ મોદીને છેક રજૂઆત કરવામાં આવી હતી. એટલે અમુક અંશે એવું લાગતું હતું કે જે jawahar chavda છે તેમને ક્યાંય પણ સ્થાન આપવામાં નહીં આવે પ્રચાર માટે. અને બન્યું પણ એવું જ કે 40 સ્ટાર પ્રચારકોની યાદીમાં ક્યાંય પણ jawahar chavda છે તેમનું નામ દેખાયું નથી. સ્વાભાવિક છે કે અંદરખાને ક્યાંક નક્કી થઈ ગયું હોય કે આ વ્યક્તિને રહેવા દેજો, કારણ કે એ વ્યક્તિ પણ ખુલીને પ્રચાર ના કરી શકે, વખાણ ના કરી શકે, એટલા માટે પણ નામ સામે ન આવ્યું હોય. પરંતુ જે રીતે આ જૂથવાદ હતો એ ક્યાંક સ્પષ્ટ દેખાઈ ગયો હતો, કારણ કે છેલ્લા લાંબા સમયથી kirit patel અને jawahar chavda છે તે બંને વચ્ચે અણબનાવ હોય તેવું આપણે જોયું હતું.
હવે વાત આવી છે કે Visavadar ની અંદર જો સૌથી વધારે ફેક્ટર અસર કરતું હોય તો એ છે કોળી સમાજ. એટલે કે કોળી સમાજના જે મતદારો છે તેમને પણ રીઝવવા માટેના પ્રયાસ કરવા પડે એવું પણ બને. એટલા માટે આપણે જોયું કે kunvarji bavliya અને જે hira solanki છે તે બંનેનું સૌથી પહેલા નામ સામે આવ્યું. એ પહેલા આપણે જોઈ પણ લીધું કે પાટીદાર સમાજ સૌથી પહેલા અહીંયા આવે છે મતદારોમાં, એટલે પાટીદાર સમાજને પણ રીઝવવા માટે ક્યાંક ને ક્યાંક બધા જ લોકોને ભેગા કરવા માટે એક એવો ચહેરો તો જોઈએ જે સાફ હોય, જેમના ઉપર કોઈ દાગ ન લાગેલો હોય અને લોકો એમની જે વાત છે તે શાંતિથી સાંભળે, એમના ઉપર ભરોસો કરે. ઉમેદવાર ઉપર કરે કે ન કરે, પરંતુ જે લોકો એમને મત માંગવા માટે જાય છે અને જે રીતે સપોર્ટ કરે છે જે ઉમેદવારને, એમના ઉપર સૌ કોઈની નજર હોય છે. એટલે ઉતારી દેવામાં આવ્યા Jayesh Radadiyaને, કારણ કે સૌરાષ્ટ્ર પંથકમાં ખૂબ મોટું નામ છે, ઘણા બધા એમના કામ બોલે છે, એટલા માટે લોકો Jayesh Radadiya ઉપર પણ ભરોસો કરે કે મારો મિત્ર છે, તમે એમને મત આપજો, કામ તમારા પણ થશે કે જે રીતે હું સૌરાષ્ટ્ર પંથકમાં જેતપુર અને જામકંડોરણામાં કરું છું એ રીતે Visavadarમાં પણ થશે. એટલે અહીંયા પાટીદાર લોકોને રીઝવવા માટેનું એક ફેક્ટર ભાજપે તો ક્યાંક હાંસલ કરી લીધું. હવે એના પછી સવાલ એ આવતો હતો કે માન્યું ત્યારે પણ એવું જાહેર થઈ ગયું હતું કે ત્રણ ઉમેદવારો છે, કારણ કે ત્યાં સૌથી વધારે પાટીદાર ફેક્ટર કામ કરે છે, પાટીદાર કાર્ડ ખેલાવવાની વાત હતી, એટલે ભાજપ, કોંગ્રેસ અને આપ ત્રણેય પાટીદાર ચહેરા મેદાનમાં ઉતાર્યા. માન્યું કે પાટીદાર સમાજ છે એમના ત્રણ ભાગ પડશે, એટલે ઘણા બધા પાટીદાર સમાજના લોકો છે અલગ અલગ દિશામાં, એટલે કે આમ આદમી પાર્ટીને ઘણા મત આપશે, ઘણા કોંગ્રેસને આપશે અને ઘણા બધા એવા છે કે જે ભાજપને આપશે, પરંતુ પાટીદાર સમાજમાં તો ફાંટા પડશે ને, અલગ અલગ જગ્યા ઉપર જશે. એટલે પછી ભાજપે નવી રણનીતિ બનાવી કે હવે એના પછીનો કયો સમાજ આવે છે, તો કે કોળી સમાજ છે, એમના મતો પણ નિર્ણાયક સાબિત થાય છે, તો કે હવે શું કરવું? તો એના પછી ક્યાંક ભાજપ છે નવી રણનીતિ લઈ આવ્યું કે hira solanki અને Kunvarji Bavaliyaને મેદાનમાં ઉતારો, કારણ કે સૌરાષ્ટ્ર પંથકમાં આપણે સુરેન્દ્રનગર સાઈડ જઈએ, રાજકોટ બાજુ જઈએ તો Kunvarji Bavaliyaનો પણ દબદબો છે, એટલે ક્યાંક એમને પણ આશા હોય કે આ વખતે જો કોળી સમાજના મતદારો ત્યાં એમનું માનતા હોય તો પછી Visavadarમાં માનવાના જ છે. બીજી બાજુ આપણે જોવા જઈએ કે ભાવનગર છે, પછી અમરેલી છે, ઘણા બધા દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં જે રીતે Hira Solankiનું અને પરસોત્તમ સોલંકીનું જે પ્રભુત્વ છે તેમને જોઈને પણ કોળી સમાજ ક્યાંક પ્રેરણા લે કે ના, આપણે પણ આ વખતે આપણો નેતા આવ્યો છે, ઉમેદવાર કોઈ પણ હોય પણ જ્યારે આપણો નેતા પ્રચાર કરવા માટે જતો હોય ત્યારે લોકોને એક અલગ ભાવ હોય છે કે આપણો નેતા આપણને મળવા માટે આવ્યો છે, કે છે આપણે કરવું જોઈએ. એટલે ક્યાંક કોળી સમાજ છે તે ભાજપ તરફ જાય એટલે એમનો પણ એમને લાભ મળે. પછી આવે છે ક્યાંક આહિર સમાજ, એટલે કે ઘણી બધી બીજી જ્ઞાતિઓ આવે છે. ત્યારે સવાલ એ થતો હતો કે જો આ વખતે આહિર સમાજ પણ લગભગ 20 થી 25 હજાર વોટર્સ છે, તો એમને મનાવવા માટે ભાજપ છે તે Jawahar Chavdaને મેદાનમાં ઉતારશે, કારણ કે બહુ મોટું નામ કહેવાય, માણાવદર પોતાની બેઠક છે. પરંતુ સ્વાભાવિક છે કે ટિકિટ આપવામાં ન આવી, અરવિંદ લાડાણી છે તે જીત્યા હતા, એ બધી અંદરખાને વાત છે. પણ જે રીતે વિચાર એવો હતો કે Jawahar Chavda એક વખત તો આહિર સમાજને મનાવવા માટે આવશે કે તમારે ભાજપને મત આપવાનો છે, પણ એવું કંઈ બન્યું નહીં, સ્ટાર પ્રચારકોની યાદીમાં એમનું નામ હતું નહીં.
એટલે હવે ક્યાંક એ પણ સવાલ થઈ રહ્યો છે કે જો આ વખતે કોળી સમાજને રીઝવવામાં કુંવરજી બાવળિયા અને hira solanki ફાવી જાય તો આવનાર સમયમાં ક્યાંક જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો એમાં હીરા સોલંકીનું પણ સ્થાન મળી જાય, હીરા સોલંકીને સ્થાન આપવામાં આવે. અત્યારે પરસોત્તમ સોલંકી છે, રાજ્યમંત્રી છે, પરંતુ આવનાર સમયમાં જો ક્યાંક કેબિનેટ કક્ષાનું સ્થાન આપવામાં આવે, પછી રાજ્ય કક્ષાનું સ્થાન આપવામાં આવે, આમ તો મંત્રી જ છે, પણ જો તેમને કોઈ કોળી સમાજમાંથી એક નેતાને સ્થાન આપવાની વાત હોય તો પછી એમાં બીજું નામ હીરા સોલંકીનું હોય, કારણ કે કહેવામાં તો આવે કે એમણે Visavadar જીતાડવામાં તનતોડ મહેનત કરી હતી, કોળી સમાજને ભાજપ તરફી કરવામાં મહેનત કરી હતી. કુંવરજી બાવળિયા આમ તો તેઓ મંત્રી તો છે જ કેબિનેટ કક્ષાના, એટલે કોઈ બીજી વાત છે નહીં, પરંતુ સાથે સાથે એ પણ આવ્યું હતું કે જે રીતે વિંછિયામાં ઘટના બની હતી, જે ઘનશ્યામ રાજપરા છે તેમની હત્યા કરવામાં આવી હતી, એ પછી ભારોભાર રોષ છે ત્યાંના આજુબાજુના વિસ્તારોના કોળી સમાજમાં દેખાયો હતો, એટલે ક્યાંક પણ તેમને લઈને નારાજગી હતી. આમ આપણે જો જસદણમાં જોવા જઈએ તો ત્યાં એક સૂત્ર હતું કે કુંવરજી બાવળિયા એટલે જસદણ અને જસદણ એટલે કુંવરજી બાવળિયા, બંને એકબીજાની પેરેલલ. એટલા માટે પણ ત્યાંના લોકોમાં વિરોધ હતો, કારણ કે આ ઘટના બની એટલે સરખું કરવા માટે પણ આ બધું કરવામાં આવે. Jayesh Radadiya ની વાત તો અત્યારે વહેતી થઈ જ છે કે કિરીટ પટેલે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે તમે મને જીતાડશો તો પછી Jayesh Radadiya ને મંત્રી બનતા કોઈ નહીં રોકી શકે. અને જ્યારે પ્રભારી તરીકે નામ સામે આવ્યું હતું ત્યારે પણ એક જ વાત થતી હતી કે જો આ વખતે Jayesh Radadiya Visavadar માં કાંઠું કાઢી શકે, એટલે કે ભાજપને જીતાડી શકે, તો આવનાર સમયમાં જ Jayesh Radadiya છે તેમનું કદ વધારે વધી શકે એમ છે. નામ તો સહકાર જગતમાં પણ એનું મોટું છે, સરકારી ક્ષેત્રે પણ એમનું મોટું છે, કારણ કે એક સમયના કેબિનેટ મંત્રી તેઓ રહી ચૂક્યા છે. પરંતુ આ વખતે જો કોઈ કક્ષાનું એમને સ્થાન આપવામાં આવે, કોઈ કદ આપવામાં આવે તો વધારે એમના વજનમાં વધારો થાય એમ છે. આમ જોવા જઈએ તો ઉમેદવાર પોતાની રીતે પ્રચાર કરતો હોય છે, પરંતુ સૌથી વધારે જો કોઈ ભાર હોય તો તેના પ્રભારી ઉપર હોય છે. એમના પછી સ્ટાર પ્રચારકો ઉપર આવે છે કે એ કઈ રીતે મહેનત કરે છે, એ પોતાના ઉમેદવારોને જીતાડવા માટે કઈ રીતે મહેનત કરે છે, એટલા બધું જ ભેગું થાય. અને ત્યારે પણ ચર્ચા થતી હતી કે જો આ વખતે અહીંયા Jayesh Radadiya ફાવી ગયા તો આવનાર સમયમાં ચોક્કસ એમનું કદ વધી શકે એમ છે, કારણ કે જે રીતે લાંબા સમયથી આપણે જોતા હતા કે મંત્રીમંડળ સંગઠનની વાતો વહેતી થઈ હતી, પછી ચૂંટણી આવી એટલે ક્યાંક પોસ્ટપોન કરવામાં આવ્યું, પરંતુ હવે કદાચ એવું લાગે છે કે જો આ બંને બેઠક ઉપર ભાજપનો ભગવો લહેરાશે, ભાજપ અહીંયા જીતશે, તો કંઈક સંગઠન અને મંત્રીમંડળમાં નવા જૂની ચોક્કસપણે સીધી જ થઈ જશે. એટલે હવે એ પણ જોવાનું છે. પરંતુ જે રીતે નારાજગી અત્યારે Jawahar Chavdaમાં હજુ પણ ક્યાંક દેખાઈ રહી છે, અંદરખાને એવું પણ નક્કી કરવામાં આવ્યું હોય કે સાહેબને રહેવા દો, ખાલી ખોટું આવીને વધારે પછી બગડે, એમનાથી વધારે તો તેમને ના બોલાવો, તે જ્યાં બેઠા છે ત્યાં એમના ઘરે છે, શાંતિથી બેઠા છે, એમને એમનું કામ કરવા દો, પરંતુ પ્રચારમાં એમને ક્યાંય ન લઈ આવો.
હવે તો આ જ્યારે આખું સમીકરણ આપણે સમજીએ છીએ ત્યારે સૌ કોઈની નજર એ જ છે અને ખાસ કરીને visavadar ઉપર તો છે જ, પરંતુ આવનાર માળખામાં જે પરિવર્તન આવશે એમના ઉપર પણ નજર છે, કારણ કે આ વખતે એવા ચહેરાઓને એવા પ્રભારી બનાવવામાં આવ્યા છે કે જેમનું આવનાર સમયમાં ભવિષ્ય છે તે નક્કી થવાનું છે. Jayesh Radadiya હોય, hira solanki હોય, કારણ કે જ્યારે જ્યારે પ્રધાનમંત્રી ગુજરાતના પ્રવાસ ઉપર હોય છે ત્યારે અમુક શબ્દ એ બોલતા હોય છે, અમુક નામ બોલતા હોય છે, અમુક એમની આંખોની સામે હોય છે, એ વ્યક્તિ માટે એમણે કંઈક વિચાર્યું હોય એવું કહેવાય છે. એટલે આપણને યાદ છે કે તેઓ એક વખત અમરેલીના પ્રવાસે હતા, hira solankiને મંચ ઉપર બોલાવવામાં આવ્યા હતા, જાફરાબાદનો જે બાજરો છે તેમને યાદ કરવામાં આવ્યો હતો, ત્યારે પણ અટકળો થતી હતી કે હવે જે hira solanki છે તેમનું મંત્રી પદ હવે પાક્કું માનવામાં આવી રહ્યું છે. હવે જે hira solanki છે, ખાસ કરીને kunvarji bavliya છે, પોતાનું પદ કેટલું સાચવી શકે છે, પછી hira solanki છે તેમને કોઈ પદ મળે છે ખરા, અને Jayesh Radadiyaનું આ વખતે કદ વધશે કે પછી વેતરાશે તે આવનાર સમયમાં ચોક્કસથી Visavadarની ચૂંટણી પછી ખબર પડી જશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.